એવી ચારણ આઈ, એવી જગદંબા ઈ અવાજ કરે અને એના માટે વીર વછરાજ બલિદાન આપે. પણ દાદા વાસરાનું છતરાવા ગામ છે ઘેડની ધરતીમાં, ત્યાં કવિરાજ પધારેલા અને ગીગા બાપુ કુંચાલા, ચારણ કવિ ગીગા બાપુ કુંચાલા પધારેલા અને કીધું કે વાસરા દાદાની માનતાઓ થાય, વાસરા દાદા ઝેર ઉતારી લે, વાસરા દાદા કોઈ પણ ભીડ પડે આવે એની ધા જાય, એ તો આપને બધાને અહીંયા ખબર છે. તો એવી કાંઈ કવિતા લખો કે જે બોલવાથી વાસરા દાદાની ધા પહોંચી જાય. તો આખું સપાખરું તો બહુ મોટું બધાને મોઢે ન રહીએ, પણ જેટલું બોલાય એટલું. તો એના માટે એ તેદી વાસરા દાદાના ભુવા હતા, એ બેઠા હતા અને ગીગા બાપુ કુંચાલાએ સપાખરું લખ્યું લગ્નથી લઈ અને એમના શહાદત વરી ત્યાં સુધીનું વાસરા. એ 8-9 કડી હું રજૂ કરવાની કોશિશ કરું. અહીં સપાખરું કેવું હતું કે વાસરા દાદાની આ સપાખરું બોલશે તો જે ધા કોઈની હોય, કાંઈ બન્યું હોય તો એ કે પહોંચી જશે વાસરા દાદા સુધી. એટલે લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાને લાડો રાણો અસવારા થાય તોખારા રાજંદ ગન ચોક દારા લલકારા હેમ છડી વાળા હાલ નગારા ત્રંબાળું ભૂર્યા. ચોકદારા લલકારા હેમ છડી વાળા હાલે નગારા ત્રંબાળું ભૂર્યા. હુકળા નરંદ ગને રાજ રંભા તણા ટોળા ગીતડા જકોળા રાજે રંગ ચોળા પટોળામાં શોભે ઘણી નાર. એહી લોળા રમ ચોળા પાઉં ગજા ગતિ હાલે રૂપ બોળા અંગ ચોળા સીજા શણગાર. હાઈ દળા હુકળા તો પેદળા હી ઠાઠો હોવે ઠેલે દત્તુ સળા જાણે મૈલા ગીરી ટું. આહા. જય હો. આહા. જય હો. આહા. અલ્લાહ રજા નહીં હજાર લઈ હાલો પ્રણવાને લાડો રાણો અસવાર થાય તો ખરા રજંદ ગન ચોપદારા લલકારા હેમછડી વાળા હાલે નગારા ત્રંબાળું ઘુર્યા હુકળા નરંગ. દાદા વીર વસરાજની જાન કેવી હતી એનું આખું વર્ણન. લારા જાનૈયા હજારા, હજારોની સંખ્યામાં જાનૈયાની લારો હતી વાસરા દાદાની જાનમાં. લારા જાનૈયા હજારા લઈ હાલો પ્રણવાને લાડો રાણો અસુવારા થાય તોખારા રાજંદ. ઘોડા ઉપર સવાર થઈને લાડો વછરાજ રાણો નીકળ્યો. ચોપદારો સડી પુકારતા હતા, લલકારા હેમછડી વાળા હોનાની સડી વાળા ચોપદારો આગળ હતા વાસરા દાદાની જાનમાં. આ બધું વર્ણન છે. ચોપદારા લલકારા હેમછડી વાળા હાલે નગારા ત્રંબાળું ઘુર્યા હુકડા ને ત્રંબાળું ઢોલ ને નગારા વાગતા હતા વાસરા દાદાની જાનમાં. ચોપદારા લલકારા હેમછડી વાળા હાલે નગારા ત્રંબાળું ઘુર્યા હુકડા નરંદ. રાજ રંભા તણા ટોળા અને રાજ રંભાના ટોળાઓ હતા, જાનણું એવા હતા. ગીતડા જકોળા રાજે રૂપ બોળા અંગ ચોળા સજા શણગાર, બોળા રૂપવાળા જાનણીઓ હતા અને એ તૈયાર થઈ થઈને શણગાર એવા પ્રકારના હોળ હોળ શણગાર સજી અને એ ગીતડા ગાતા હતા. રૂપ બોળા અંગ ચોળા સજા શણગાર હઈ દળા હુકળે, ઘોડાના દળની હિકાટું બોલતી હતી. એવા ઘોડાના દળ હતા. હઈ દળા હુકળા તો પેદળા હી ઠાઠ હવે, પેદળ પેદળ પણ એટલા જાનૈયા હાલ્યા આવતા હતા વાસરા દાદાની જાનમાં. હઈ દળા હુકળા તો પેદળા હી ઠાઠ હવે, ટેલે દંતુ સળા હાથીની ઘમસાણી હતી, હાથીઓ ટેલતા હતા વાસરા દાદાની જાનમાં. હઈ દળા હુકળા તો પેદળા હી ઠાઠ હવે, ટેલે દંતુ સળા જાણે મેળ્યા ગીરી ટૂંક, ડુંગરની ટૂંકું જેવા હાથી વાસરા દાદાની જાનોમાં હતા. સપાખરામાં કહે છે મેળા ગીરી ટૂંક, હઈ દળા હુકળા તો પેદળા હી ઠાઠ હવે, ટેલે દંતુ સળા જાણે મેળ્યા ગીરી ટૂંક. અને વાદળા વ્રેમંડા વાળા ધુવાથી ઢંકાણો રવિ, ધુવાડા દળથી એટલા ઉડતા હતા જાનૈયાની ધૂળ ઉડવાથી હાલવાથી વાદળા થઈ ગયા હોય એમ. વાદળા વ્રેમંડા વાળા ધુવાથી ઢંકાણો રવિ, બેવળા ચોવળા થાવે અવાજ આ બંદૂક. વાસરા દાદાની જાનમાં બંદૂકોનો અવાજ પણ થતા હતા. બેવળા ચોવળા થાવે અવાજ આ બંદૂક. અને જાન તણા ઠાઠ બન્યા નહીં મણા કોઈ વાતે, કોઈ વાતે મણા નહોતી. અને નમણા જાનૈયા જાણે બમણા નાહોર. વાસરા દાદાની જાનમાં જે જાનૈયા હતા એ નાહોર એટલે હાવજ, હાવજ જેવા જ હતા એટલું નહીં, બમણા નાહોર, ડબલ હાવજ જેવા હતા. નમણા જાનૈયા જાણે બમણા નાહોર, બે હાવજ થાય એવો એક જાનૈયો હતો. નમણા જાનૈયા જાણે બમણા નાહોર અને ઘૂમતા ટોળા એવા બધા જાનૈયા ટોળા ને એવો બધી મોજ હતી. અને આ અહીં સુધી આવ્યું, પણ પછી આગળ જતા એ જે ગાય માતાજી માટે નીકળ્યા પછી શું બન્યું? મેરી સાથે વછરાજ નાફળે ભારતે વેગે લીએ બાત સાથો સાથ અસુંદે લાકાળ નન સુપટ ગુજર નાથ લેવે હાથ સમશેર ભાડાએ ભારત કરો સમ્રાટ પાલાળ. ત્રંબાળું કાડાડા યુદ્ધ કાડાડા ગાયુદ્ધ તાળી કાડાડા બ્રહ્માંડ જોત સડાડા ક્રોતાળ ગન ખાડાડા કમાટ તીરા ખાડાડા પેરુ કથમ ઝડાડા ખાગ માંગા હડાડા. હવે વાસરો દાદો યુદ્ધમાં ચડ્યા. ત્રંબાળું કાડાડા યુદ્ધ કાડાડા ગાયુદ્ધ તાળી કાડાડા બ્રહ્માંડ જોત ખાડડ ગોતાડ ગન ખાડડ કમાટ પીરા ખાડડ મેરુ કસમ જડડ ખાગમાં આગ હડડ જડડ કગમાગ હડડ તિરાડ ગન બેરાટ સ્વરૂપ ધરી જગડની કરી વાર દાનવારી સતા હરી ગુડિયા મેદાન રણાગણ ફતે કરી ખાકરવટ કરી રાખી વૈરો પરી ફેરા ફરી ચડિયો વેમાન મારુતનો સૂત જાણે મંડાણો લંકાને માથે એવા રાજપૂતે કામ કર્યા અદ્ભુત. મારુતનો સૂત જાણે મંડાણો લંકાને માથે એવા રાજપૂતે કામ કર્યા અદ્ભુત. અને જમદૂત તીન ડગ્યો મન મજબૂત જેનો આફલો વિદ્યુત વેગે વાસરો આકરું. સોલંકી સતીર વીર કહે કવિ પાલ સુનો અરજી સતીરી એક પાથી નંગ મીર દાનવીર કરી ફીર દાનવીર કરી ફીર આપજો સુબુદ્ધિ દાદા બાવડો હિન્દુવા પીર ગ્રહો રણવીર ગાયા બાવડો હિન્દુવા પીર ગ્રહો રણવીર બાવડો હિન્દુવા પીર ગ્રહો રણવીર. જય હો. પાગા નાખ તાર ગાબ કવિ ધાગા ધાગા મારી પાગા આગા જાવે નહીં ભાગા મુગાણા હિંગાજ ગન તુપ કાગા નાગા તારી બાગા હાથ જાય તાતો હિજા રાજા રમે નાગા હરંગા બેરા રૂમા ધુમા ઠુમા ઠુમા તરી ખેળા જેમ રમે તળ પે ગટા કે માથે જાણે છૂટા તી. અરે ધાન્ય ધરા ગુર્જર બલી અમણી રતન પાકતા આવા ક્યા રતન પાકતા આવા ક્યા રતન પાક. હા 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 હા, જય હો જય હો, વાહ ભાઈ વાહ, સરસ સરસ. એ દાદા વીર વછરાજ સોલંકીના સાનિધ્યમાં દાડો વાસરોએ કૃપા કરી અને આપણે મળ્યા. આટલી બધી સંખ્યામાં પૂજ્ય માડી માતાજીઓ, આપ બધા વડીલો મુરબીઓ. એટલે મારે એક ગીત, ઘણી બધી વાતો કવિતાઓ છે પણ ચારણો વધારે મળ્યા છે. આપણા વખાણ કરવા નહીં પણ સાચી વસ્તુની દુનિયાને ખબર પડવી જોઈએ. મહારાણાઓને બચાવવા માટે પણ ચારણોનો કેવડો ફાળો છે અને કેટલા બધા આપણા ઉજળા ઝાલા સાહેબ ઇતિહાસો છે. દાડા હાંગાએ તો એક ચારણને મેવાડ આખાની ગાદીએ બિહાર દીધું હતું. પુરાવા છે ઓથેન્ટિક. એ કે કવિતાને અને કેટલું માનતા છે એમ. એ કે મેવાડની ગાદી તમારી. ચારણ ઘડીક બેહીને કે મને આ ન ફાવે, કે અમને વગડો ફાવે. હા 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 હા, કેટલા કેટલા ઉજળા ઇતિહાસો. અને મેવાડ ઉપર જ્યારે સડાઈ થઈ અને જ્યારે રાણાને ઉદયપુર છોડવું પડ્યું, એ વખતે એક ચારણે 21 પોતાના ચારણ સાથીઓ સાથે બીજી પોળ ઉપર ઊભી અને કીધું તું મહારાણાને, તમે નીકળી જાઓ. કોઈ ભાગ્યા નહોતા, પણ એને એ વખતે છોડવું પડ્યું. પછી લડાઈ ગોરીલા યુદ્ધની તૈયારી કરવી પડે, ઓલી હામી એવડી મોટી છે ને. તો એ ચારણ જે હતો ને એ ત્યાંથી હટ્યો નહોતો. એણે કીધું કે આ બીજી પોળે તો મેં કેટલી બધી મોટી મોટી વાતો કરી છે અહીંયા બેહીને, અને દસોંદી મારો દહમો ભાગ અહીંયા બેહીને લીધો છે, હવે મારે એને દેખાડવું કે આ દસોંદી શું કરી શકે રાણાઓનો. અને એ ચારણ 21 સાથીઓ સાથે કપાઈ ગયો. મેવાડ ઉદયપુર ચારણે ન છોડ્યું, એ પણ ઉજળો ઇતિહાસ છે. તો ચારણનું કર્તવ્યનું એક ગીત નવું છે, એક બે પ્રોગ્રામમાં હું બોલ્યો છું, પણ અહીંયા પહેલી વાર મને કચ્છમાં આવું નવું કંઈ કોઈ ન સંભળાવું એ મને મજા ન આવે એટલા માટે.